તે તો મારો આદમી છે, મારા આદમી જોડે મારે ગમે તે રીતનો સંબંધ હોય.
તો ભાઈઓ, તમને બધા લોકોને ખબર છે કે મિત્રો, આ દુનિયામાં માયરાબેન સોયા નથી રહ્યા, પરંતુ અત્યારે વાત કરીએ તો સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો તમે જે આગળ વિડીયો જોયો એ વિડીયો તમે ક્યાંય પણ નહીં જોયો હોય. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે જયેશ સોઢા, જેના પર આરોપો નાખવામાં આવ્યા હતા, ત્યારબાદ અત્યારે જયેશભાઈ સોઢા સહી મિત્રો બહાર ફરી રહ્યા છે. પરંતુ મિત્રો, વાત કરીએ તો માયરાબેન સોયા આ દુનિયામાંથી ભાઈ તેનું જીવનશૈલી ટૂંકાવી દીધું છે. તેમાંથી જ મિત્રો વાત કરીએ તો જૂના ઇન્સ્ટાગ્રામના વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે, જેમાં તમને લોકોને ખબર છે કે મિત્રો, માયરાબેન સોયાના જે રીતે દાવાઓ હતા, જયેશ સોઢા મિત્રો વાત કરીએ તો તેના લીધે મારી દીકરીએ પોતાનું જીવન ટૂંકાઈ નાખ્યું છે. ત્યારબાદ આપણને 2 દિવસ પહેલાં એવી ખબર પડે છે કે મિત્રો, વાત કરીએ તો માયરાબેન સોયાના મમ્મી તો ભાઈ જયેશ સોઢાના વખાણ કરી રહ્યા છે. શું મિત્રો, વાત કરીએ તો જયેશ સોઢાએ પૈસા આપીને મિત્રો વાત કરીએ તો આ બધો મામલો છે એ રફાદફા કરી નાખ્યો છે. જે આ વાત કરીએ તો સોશિયલ મીડિયામાં આનો વિરોધ પણ ખૂબ જ થયો હતો. જે રીતે મિત્રો વાત કરીએ તો 22 વર્ષની દીકરી માયરાબેન સોયા, જેને ભાઈ એમ કહો તો આપણા ફસાવીને ભાઈ તેને પોતાનું જીવન ટૂંકાવવામાં સૌથી મોટું અગત્યનું મિત્રો વાત કરીએ તો કારણ હતું તો તે છે જયેશ સોઢા. જે આ વાત કરીએ તો પોતે જયેશ સોઢા છે એ પરિણેતર હતા છતાં મિત્રો વાત કરીએ તો છોકરી સાથે જે રીતે પ્રેમ લીલા કરતો હતો, ત્યારબાદ આ છોકરીને ખબર પણ નથી. પરંતુ ભાઈ હાલના ટાઈમમાં આપણે આના વિશે વાત કરીએ તો ભાઈ આ મામલો છે અત્યારે રફાદફા થઈ ગયો છે. શેના લીધે મિત્રો વાત કરીએ તો માયરાબેન સોયાએ આત્મહત્યા કરી છે એ તો કોઈ પણ ખબર નથી પડી રહી, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં ખુલાસા પણ એક પણ નથી થયા. મિત્રો, વાત કરીએ તો જયેશ સોઢા છે એ મિત્રો તે પૈસા આપીને ભાઈ આ રામ મામલો છે એ રફાદફા કરી નાખવામાં આવ્યો છે. આપણને મિત્રો હજી સુધી ખબર પડી નથી, પરંતુ મિત્રો આ વિરોધ છે એ બધો મિત્રો એમ કીધો દબાવી દેવામાં આવ્યો છે. બાકી આના વિશે તમારું શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં તમારી જરૂરથી જરૂર જણાવી દેજો. બાકી આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. વિડીયો સારો લાગ્યો હોય તો બધા લોકોને શેર કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.